હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં ચક્રવાત આવવાની શક્યતાઓ છે. લો પ્રેશરના કારણે થઈને ચક્રવાત આવી શકે છે, ત્યારે ભેજના કારણે હવામાનમાં ફેરફાર થશે. આ પ્રકારની આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. gujarat સુધી ચક્રવાત પહોંચતા તેની ગતિ ધીમી પડશે, ત્યારે દરિયા કિનારે પવન સાથે વરસાદ પણ આવી શકે છે. એકથી પાંચ જૂન સુધી રાજ્યમાં વરસાદ પડશે અને વાવાઝોડાની વધારે અસર થાય તો ચોમાસું પાછળ ખેંચાઈ શકે છે. ત્યારે આઠથી અગિયાર જૂન વાવાઝોડાના કારણે થઈને પવન ફૂંકાશે. આ પ્રકારની આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. gujarat સુધી ચક્રવાત પહોંચતા તેની ગતિ જે છે તે ધીમી પડી શકે છે, ત્યારે મહત્વનું છે કે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ જે ચોમાસું જે છે એની એની સાયકલ તો આવશે, પરંતુ ચોમાસું થોડુંક મોડું પડવાની શક્યતા રહે છે, જેની ચોમાસાના હવામાનની નોંધ પ્રમાણે, કારણ કે અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત ઉદ્ભવી શકે છે અને આ ચક્રવાતના કારણે તેના ચોમાસા ઉપર તેની અસર વિપરીત થવાની શક્યતા ગણી શકાય.